માધ્યમિક શાળા આલીદરમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વેકેશનનો માહોલ પૂર્ણ કરી આજે આપણે નવું ચેપ્ટર ચાલુ કરવાનો પ્રયત્ન કરશું, જેનું નામ છે Microsoft Office Excel. Microsoft Office Excel. તો આવો મારી સાથે, કઈ રીતના એને ઓપન કરવું, કઈ રીતના એને ચલાવવું, કેટલી એનું ડિસ્ક્રિપ્શન હોય છે, એ ટુ ઝેડ વસ્તુ આપણે એને સમજવાનો પ્રયત્ન કરશું. તો આવો મારી સાથે, માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડનો આપણે રેડી. ઓકે, હાલો. તો આ છે વિદ્યાર્થી મિત્રો માઇક્રોસોફ્ટ ઓફિસ એક્સેલ નું front page. Microsoft Office Excel કઈ રીતના કામ કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, ક્યારેક કોઈ પણ કર્મચારીને પગાર સ્લીપ બનાવવાની હોય, કોઈ વિદ્યાર્થીઓની તમામ પ્રકારની ડિટેલ્સ આની અંદર જમા કરવાની હોય, અથવા સરવાળા, ગુણાકાર, બાદબાકી, ભાગાકાર, જેને આપણે એડિશન, સબટ્રેક્શન, ડિવિઝન, મલ્ટીપ્લિકેશન કહીએ છીએ, મેક્સિમમ વેલ્યુ ગોતવાની હોય, મિનિમમ વેલ્યુ આપણે ગોતવાની હોય. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીની સરેરાશ ગોતવાની હોય, એની એવરેજ કેટલી છે, પ્રથમ પરીક્ષામાં મેળવેલા માર્ક અને દ્વિતીય પરીક્ષામાં મેળવેલ માર્ક, આ બધું કમ્પ્લીટ કરીને વાર્ષિક પરીક્ષાની અંદર કેટલી સરેરાશ મેળવી હોય, આ બધી વસ્તુ વિદ્યાર્થી મિત્રો કરવી હોય તો ફક્ત ને ફક્ત માઇક્રોસોફ્ટ ઓફિસ એક્સેલ ની અંદર કરી શકાય છે. તો આવો મારી સાથે, આજે આપણે શીખવાનો પ્રયત્ન કરશું માઇક્રોસોફ્ટ ઓફિસ એક્સેલ ને કઈ રીતના કામ કરે છે તે. હાલો, સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, માઇક્રોસોફ્ટ ઓફિસ એક્સેલ નો ફ્રન્ટ પેજ છે, જેના વિશે હું તમને introduction આપું છું. આ જે માઇક્રોસોફ્ટ ઓફિસ એક્સેલ છે એના વિશે જેટલી પણ આપણે જોઈ શકો છો એ બધી અલગ અલગ ઓપ્શનોને આપણે સમજવાનો, ટૂંકમાં સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. જો આ વિદ્યાર્થી મિત્રો લાઈન છે એને ટાઇટલ બાર તરીકે ઓળખવામાં આવે છે. આ આટલી લાઈન છે ત્યાં સુધી. અહીંયા જે લાઈન તમે જોઈ શકો છો એને મેક્સિમાઇઝ, મિનિમાઇઝ અને ક્લોઝ કહેવામાં આવે છે. શું કહેવાય? મેક્સિમાઇઝ, મિનિમાઇઝ અને ક્લોઝ. અહીંયા જે ઓપ્શન છે વિદ્યાર્થી મિત્રો આપણને જોવા મળે છે તેને કહેવામાં આવે છે ક્વિક એક્સેસ ટૂલબાર. હવે ક્વિક એક્સેસ ટૂલબાર શું કામ કરે છે? તો કે તમારું કોઈ પણ કામ છે તે ફાસ્ટ બનાવે, ફાસ્ટ એટલે ઝડપથી, જે તમે આપણે શોર્ટકટ રીત તરીકે ઓળખવામાં આવે છે. એમાં કયા કયા ઓપ્શન હોય ભાઈ? સેવ હોય, ઓપન હોય, ન્યૂ હોય, સેવ એઝ હોય, અથવા વિદ્યાર્થી મિત્રો અનડુ હોય, રીડુ હોય. આ તમામ પ્રકારના ઓપ્શનો ક્વિક એક્સેસ ટૂલબારની અંદર આપણને જોવા મળતા હોય છે. તો એને ક્વિક એક્સેસ ટૂલબાર કઈ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ વન, આ ટાઇટલ બારની એક્ઝેક્ટલી નીચે છે ને વિદ્યાર્થી મિત્રો આપણને આપેલું હોય છે મેનુ બાર. જો વિદ્યાર્થી મિત્રો, માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડની અંદર મેનુ હતા એટલા જ મેનુ છે, પણ અહીંયા થોડાક મેનુ એનાથી થોડાક ચેન્જીસ થશે, થોડાક મેનુ બદલશે, કારણ કે માઇક્રોસોફ્ટ ઓફિસ એક્સેલની અંદર આપણે ફક્ત ને ફક્ત વર્ડ મીન્સ કે શબ્દને લગતી તમામ પ્રકારની પ્રક્રિયાઓ કરી શકતા હતા, એમ બીજું કઈ વસ્તુ કરી શકતા નતા. આની અંદર વિદ્યાર્થી મિત્રો શબ્દને તમામ પ્રકારની પ્રક્રિયા, શબ્દને લગતી તમામ પ્રકારની અલગ અલગ એક્ટિવિટી, અને એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે? તો કે સરવાળા, ગુણાકાર, બાદબાકી, ભાગાકાર, એવરેજ, આ બધી વસ્તુ પણ આની સાથે આપણે કરવાનું રહેશે. અને એટલા માટે શું કરવું પડે વિદ્યાર્થી મિત્રો? કોઈ ફોર્મ્યુલા, કોઈ ટેકનિક, કોઈ કોઈ સૂત્રનો ઉપયોગ એની ટાઈમ કરવો પડતો હોય છે. ઓકે, તો અહીંયા આપણે મેનુ બાર છે. જો પેઇન્ટ પ્રોગ્રામની અંદર આવે તો ત્રણ જ મેનુ આવશે. માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડની આવે તો દસ થી અગિયાર મેનુ આવે, અને જ્યારે માઇક્રોસોફ્ટ ઓફિસ એક્સેલની વાત કરતા હોય તો વિદ્યાર્થી મિત્રો અગિયાર મેનુ આપણને આપેલા હોય છે. જો એમાં ક્યાં ક્યાં આવશે તો ફાઇલ છે, હોમ છે, ઇન્સર્ટ છે, ડ્રો છે, પેજ લેઆઉટ છે, ફોર્મ્યુલા છે, ડેટા છે, રિવ્યુ છે, વ્યૂ છે અને હેલ્પ છે. ઓકે, આટલા મેનુ આપણને મેનુ બારની અંદર ઓલરેડી આપણને આપેલા હોય છે. મેનુ બારની એક્ઝેક્ટલી નીચે વિદ્યાર્થી મિત્રો આપણને આપેલી છે રિબન. આ રિબન છે, આ રિબન છે આખી આખી કામ કરતી હોય છે, જેમાં અલગ અલગ ઇન્સર્ટ મેનુની પણ રિબન અલગ હોય, હોમ મેનુની પણ રિબન અલગ હોય, પણ જે આ આખી પટ્ટી છે આ પ્રમાણે લાંબી લાંબી તેને રિબન તરીકે ઓળખવામાં આવે છે. આ જે વિદ્યાર્થી મિત્રો ખાના છે એને સેલ કહેવામાં આવે છે. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? સેલ. ઊભી લાઈનને કોલમ કહેવાય, કોલમ કહેવાય, અને આડી લાઈનને રો કહેવાય. ખ્યાલ આવી ગયો? આડી લાઈનને રો કહેવાય. અને આ જે ખાનું આપણે જે લખી શકીએ વિદ્યાર્થી મિત્રો, આ જે ખાના અંદર લખી શકાય એને એક્ટિવ સેલ કહેવાય. શું કહેવાય? એક્ટિવ સેલ. એક્ટિવ સેલ તરીકે ઓળખવામાં આવે છે. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણને એમ થાય કે ભાઈ કોલમની અને રોની સંખ્યા અથવા સેલની સંખ્યા કેટલી છે? જો વિદ્યાર્થી મિત્રો રોની સંખ્યા છે ને Microsoft Office Word to Microsoft Office Excel two thousand seven પ્રમાણે જોવા જઈએ તો એને એની અંદર આવશે દસ લાખ અડતાલીસ હજાર પાંચસો ને છોતેર. આ રોની સંખ્યા છે, રોની સંખ્યા. અને જો કોલમની સંખ્યા દર્શાવી હોય, કોલમની સંખ્યા એમ લખી દો, કોલમની સંખ્યા કોલમ, તો એની અંદર તેર હજાર તેર હજાર તેર હજાર ચારસો ને ચોર્યાસી કોલમની સંખ્યા હોય છે. ઓકે એવરીવન, સમજાય છે? Yes or no? Yes. Very good. આ થઈ રોની સંખ્યા, આ થઈ કોલમની સંખ્યા. કોલમ હંમેશા A B C D પ્રમાણે દર્શાવવામાં આવે છે, રો હંમેશા એક બે ત્રણ ચાર થી લઈ દસ લાખ અડતાલીસ હજાર પાંચસો છોતેર સુધી દર્શાવવામાં આવે છે. જે આની અંદર આપણા પેજને ડાઉન લઈ જાય, નીચે લઈ જાય અથવા ટોપ ઉપર લઈ જાય, એને વર્ટિકલ સ્ક્રોલ બાર કહેવાય. અને કયો સ્ક્રોલ કહેવાય? કહેવાય વર્ટિકલ સ્ક્રોલ. અને જે આપણા પેજને જમણી બાજુ ડાબી બાજુ લઈ જાય, જમણી બાજુથી ડાબી બાજુ અથવા ડાબી બાજુથી જમણી બાજુ લઈએ, તેને કયો સ્ક્રોલ બાર કહેવાય? Very good, horizontal scroll. Okay everyone, ready? પછી નીચે આપણને ટાસ્ક બાર આપેલું છે. આ છે વિદ્યાર્થી મિત્રો ટાસ્ક બાર. અહીંયા આપણને આપેલું છે ઝૂમ ઇન અને ઝૂમ આઉટ. તમારું પેજ કેટલું નાની અથવા સેલનો સાઇઝ નાની મોટી કરવી હોય તો પણ તમે કરી શકો છો. પછી અહીંયા આપણને જે પ્રોગ્રામ ખુલ્લો છે વિદ્યાર્થી મિત્રો, જે આપણે પ્રોગ્રામ અહીંયા જોઈ શકીએ ખુલ્લો, એને સ્ટેટસ બાર તરીકે ઓળખવામાં આવે છે. આ હતું વિદ્યાર્થી મિત્રો માઇક્રોસોફ્ટ ઓફિસ એક્સેલની ડિસ્ક્રિપ્શન અને introduction. અહીંયા બે બોક્સ આપણને નવા આપણને જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. આ બંને બોક્સનું નામ છે નેમ બોક્સ. એકનું નામ છે નેમ બોક્સ અને આ જે પેજ આપણને ખાલી લાઈન જોવા મળે છે એને વિદ્યાર્થી મિત્રો કહેવામાં આવે છે ફોર્મ્યુલા બાર. હવે ફોર્મ્યુલા બાર ને નેમ બોક્સ શું કામ કરે છે? તમે કયા સેલ ઉપર છો, સેલ એડ્રેસ તમારે જોવું હોય તો નેમ બોક્સની અંદર તમારે જવું પડશે. અને જ્યારે વિદ્યાર્થી મિત્રો કોઈ સૂત્ર, કોઈ ટેકનિક અથવા કોઈ તમારું લોજિક લગાડીને કંઈ પણ તમે ફોર્મ્યુલા પાર કરી હોય તો આ બધી તમામ પ્રકારની ફોર્મ્યુલા તે ફક્ત ને ફક્ત આની અંદર ફોર્મ્યુલા બારની અંદર તમને જોવા મળશે. ઓકે એવરીવન, ખ્યાલ આવી ગયો? તો આજના વિડીયોમાં આટલા સુધી. પાછા નવેસરથી આવતીકાલે જ્યારે મળશું ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે સરવાળા કઈ રીતના કરવા, બાદબાકી કેવી રીતના કરાય, ગુણાકાર મલ્ટિપ્લિકેશન કેવી રીતના કરાય, ડિવિઝન ભાગાકાર કેવી રીતના કરાય, એના વિશે સૂત્ર સહિત સમજવાનો પ્રયત્ન કરશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, કંઈ સમજવામાં બાકી હોય તો કયો. હવે સમજાઈ ગયું બધું? હોય Yes or no? કઈ વાંધો નહીં. અહીં સુધી રાખશું. અત્યારે પ્રેક્ટિસ કરશું, પાછા જ્યારે મળશું ત્યારે વધુ ચર્ચા કરશું. ધન્યવાદ.